હેલો ફ્રેન્ડ્સ, cooking recipes માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકાની વેફર બનાવીશું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ બટેકા લીધા છે. તો આપણે એને સાલ ઉતારીને બે પાણીએથી વોશ કરી લીધા છે. તો હવે આપણે તેને ખમણીમાં આ રીતે આપણે ચિપ્સ પાડીશું એની. તમે જોઈ શકો છો, આટલી આપણી સાઈઝમાં પતલી રાખીશું ચિપ્સને. અને ઘરે બનાવવામાં બહુ સહેલી પડે છે. બહાર તમે આ રીતની આપણી પાડીશું, આટલી પતલી રાખીશું. અને તમે આ ચિપ્સ ક્યારે ન બનાવી તો અત્યારે શિયાળાની ઋતુ છે, માર્કેટમાં નવા બટેકા આવે છે, તો તમે આ બટેકા અત્યારે ચિપ્સ બનાવશો તો એની વેફર પણ સારી બનશે. અને હવે આપણે આ બાઉલમાં એડ કરીશું. હવે એમાં હું પાણી એડ કરીશ. આપણે ઉપરનો ભાગ કાઢી નાખીશું એટલે આપણી ચિપ્સ એકદમ સારી એવી બનશે. તો હવે આ રીતે આપણે ત્રણેય બટેકાને છોલી લઈશું. હવે આપણે પાણીનું બાઉલ ભરીને અહીંયા મેં રાખ્યું છે, તો આપણે પાણીમાં એડ કરતા જઈશું એટલે આપણી વેફર છે એ કાળી ન પડે. એકદમ સરસ એવી પડી અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણી બહુ મીડિયમ સાઇઝની રાખી છે, બહુ નાની નહીં અને બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં એવી રાખી છે. તો આપણે એને બે પાણીથી વોશ કરી લીધું છે. તો હવે એક આપણે નેપકિન લેશું. રાખવાની નેપકિન, આપણે પાણી છે એને બધું નિતારી લેશું અને આ રીતે આપણે ચિપ્સ છે એને બરાબર આપણે ડ્રાય કરી લેશું. હવે તમે જોઈ શકો છો, અને આપણે નેપકિનમાં ડ્રાય કરવા મૂકી છે, તો આપણે ડ્રાય કરી લઈશું. તો ઉપરથી બીજું આપણે એક નેપકિન છે એને આ રીતે આપણે એને પાણી છે એને બધું નેપકિનમાં શોષી લે એ માટે આપણે રાખીશું, એટલે આપણી વેફર છે એકદમ ડ્રાય થઈ જશે. હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી ડ્રાય થઈ ગઈ છે.
હવે ડ્રાય થઈ ગયેલી વેફર છે એને આપણે એક આ ટોપલીમાં એડ કરીશું. હવે જો તો તેલ ગરમ થઈ ગયું છે, ચેક કરીશું. હવે મેં તેલ અગાઉથી મૂકી દીધું છે, તો આપણે તેલ જોઈ લઈશું. આપણે તેલ ચેક કરીશું, આપણે વેફર કેટલી તળાય છે એ માટે ચેક કરવા માટે તેલ એડ કર્યું છે. આ વેફર બહુ કુરકુરી બને છે અને ક્રન્ચી જેવી બને છે. તમે ગેસની આંચ આપણે ધીમી રાખીશું એટલે આપણી વેફર છે એકદમ સરસ એવી ક્રિસ્પી બનશે. હવે તમે જોઈ શકો છો, આપણી વેફર છે એકદમ કુરકુરે અને ક્રિસ્પી એવી બની ગઈને રેડી થઈ ગઈ છે. જોતા જ અવાજ આવે છે ક્રન્ચી. પ્લેટમાં કાઢી લેશું. ક્રન્ચી બની છે વેફર અને આ વેફર બજાર કરતાં પણ સહેલી અને સસ્તી પડે છે અને શુદ્ધ તેલમાં આપણે બનાવીએ છીએ ઘરે, અને બહાર વારંવાર તેલ એકના એક તેલમાં વારંવાર એ લોકો બનાવતા હોય છે વેફર, એટલે આપણે ઘરે બનાવશો. અત્યારે નવા બટેકા આવી ગયા છે, તો આ બટેકાની વેફર એટલી સરસ એવી બને છે અને તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ આપણી વેફર બની અને રેડી થઈ જશે. તો આવી ક્રન્ચી અને કુરકુરી વેફર બનાવી બહુ સહેલી છે અને આમાં બહુ મહેનત નથી. ટ્રાય કરજો આ વેફર બનાવવામાં. તો આપણી વેફર છે એ બળે નહીં.
અને એકદમ કુરકુરા જેવી બનશે. અને ગેસની આંચ મેં સ્લો કરી દીધી છે, એટલે આપણી વેફર છે એ ક્રન્ચી જેવી બની જશે. તમે નાખો ત્યારે હાઈ રાખવાની અને થોડીક આપણી વેફર છે એ નાની નાની બાબતોનું આમાં ધ્યાન રાખવાનું છે. આપણે વેફર નાખીએ ત્યારે થોડીક અડધો પચાસ ટકા છડી જાય ત્યારે આપણે એને હાઈ રાખીશું અને પછી લો કરીશું, એટલે આપણી વેફર છે ક્રન્ચી જેવી બનશે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. અત્યારે સરસ એવી વેફર બનશે તમારી. હવે આપણી વેફર બનીને રેડી થઈ ગઈ છે, તો ઉપરથી આપણે નિમક એડ કરીશું આ રીતનું અને ઉપરથી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, એટલે આપણી વેફર છે એકદમ બહાર મળે તેવી જ આપણે ઘરે બનાવીશું અને એકદમ ક્રિસ્પી બની છે. તમે જોઈ શકો છો, અવાજ આવે છે. તો આપણી વેફર બની અને રેડી થઈ ગઈ છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન દરરોજ જોવા મળશે. Thank you for watching.